ઉત્તર ગુજરાત સહિત પાટણ જિલ્લામાં દિન પ્રતિદિન ગરમીનો પ્રકોપ વધતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે બપોરના સમયે લોકો પડી રહેલ અસહ્ય ગરમીને લઈને બહાર જવાનું પણ ટાળતા હોય છે. ત્યારે પાટણ શહેરમાં પડી રહેલી અસહ્ય ગરમીને લઈને વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિત કેટલીક સેવાભાવી લોકો દ્વારા રાહદારીઓને પીવાનું ઠંડુ પાણી મળી રહે તેવા શુભ આશયથી ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે પાટણ શહેરના પારેવા સર્કલ પાસે છેલ્લા બાર વર્ષથી કાંતિભાઈ સોની દ્વારા લોકફાળાના સહયોગથી ઉનાળાના ત્રણ મહિના માટે ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ચાલુ સાલે પણ પડી રહેલી અસહ્ય ગરમીને લઈને પારેવા સર્કલ પાસે ઠંડા પાણીની પરબનું લોકાર્પણ કાંતિભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે અહીંથી પસાર થતા રાહદારીઓ સહિત બહારગામથી આવતા લોકો માટે આ ઠંડા પાણીની પરબ આશીર્વાદરૂપ સમાન બની રહી છે. ત્યારે પ્રથમ દિવસે ઠંડા પાણીની પરબના લોકાર્પણ પ્રસંગે ઠંડા પાણીની સાથે સાથે ઠંડી છાશનું પણ વિતરણ કરી વટેમાર્ગુ સહિત રાહદારીઓની આંતરડીની તૃપ્તિ માટેનું સુંદર કામ કરતા તેઓની કામગીરી સરાહનીય બની હતી.
અને પારેવા સર્કલ વિસ્તાર આવેલી ચોકડી ઉપર છેલ્લા બાર આ બારમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. બાર વર્ષથી પાણીની પરબ ચાલે છે. કોઈ દાતા હોય તો છાશનું વિતરણ પણ કરીએ છીએ, તેમજ બીજી અન્ય સેવા પણ કરીએ છીએ. એ લોકોના સહયોગ મળવાથી આ બધું આવે છે. આ ચૈત્ર સુદ બીજથી માંડી અંતે લગભગ અષાઢ મહિના સુધી ચાલુ રહેશે. અષાઢ વરસાદ પછી તરત આપણે બંધ કરી દઈએ છીએ.